Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
8 અને 9 તારીખે અમદાવાદમાં સ્ટાર્ડમ ફેશન એકેડમી, સ્ટાર્ડમ સલુન્સ, અલ્કેમિસ્ટ જ્વેલ્સ આયોજકોએ મળીને મોડેલિંગ વર્કશોપનું આયોજન કર્યું છે. આ વર્કશોપમાં યુએઈના પ્રસિદ્ધ કોરિયોગ્રાફર અતુલ સુરેશ ખાસ આમંત્રણ પર આવ્યા છે. ઘણા મોડેલ્સ અને સોશિયલ ઇન્ફ્લુએન્સર્સ આ વર્કશોપમાં
નામ ડૉક્ટર અંજલિ શાહ છે અને અત્યારે સુધી આપણે જોયું છે કે અમદાવાદની અંદર ખાલી મોડલિંગ માટે સેન્ટર છે, બટ હવે હું અહીંયા લાવી રહી છું પેજન્ટ કોચિંગ સેન્ટર, જેના માટે આપણે મિસ્ટર અને મિસિસ અને મિસિસ ઇન્ડિયા માટે છોકરાઓને તૈયાર કરી શકીએ છીએ. મોડલિંગ અને પેજન્ટ માટે બે અલગ અલગ ડિફરન્સ છે, તે મારા ત્યાં આવીને તમને ખબર પડી જશે. હા, ઓર્ગેનાઇઝ કર્યો છે અને એમાં જોડાયા છે અતુલ સુરેશ સર. અમે બંને મળીને અહીંયા અમદાવાદની અંદર એક કોચિંગ સેન્ટર ઓપન કરવાના છીએ. અહીંયા અમદાવાદની અંદર આપણે 2 દિવસનો વર્કશોપ સ્ટાર્ટ કર્યો છે અને એ મોડલિંગનો વર્કશોપ છે. ઘણા બધા છોકરાઓએ અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે અને હા, મીડિયા પાર્ટનર તરીકે તું જ હેન્ડલિંગ કરવા માટે મિત્તલ જોશી છે, શ્વેતા ઠક્કર છે અને સોશિયલ મીડિયા માટે જે જોયું છે તે જયા કુબાની છે. મોસ્ટ ઓર્ગેનાઇઝર જે કર્યું છે તે છે અલ્કેમિસ્ટ જ્વેલ્સ, એ ઇન અમદાવાદ છે. એમનું નામ છે Mr. Devendra Shah. He is going to organize all this thing અને I hope કે આ જે નવું વેન્ચર છે બધાને જ ગમશે અને એકવાર તો મોડલિંગ અને પેજન્ટ વચ્ચેનો જે ડિફરન્સ છે એ ખબર પડવી જોઈએ બધાને.
Hi, this is Atul, fashion choreographer and actor. So now I'm in Gujarat. Actually, we were planning to do something here, like with the Stardom Fashion Academy. Actually, Atul's Academy in associated with Stardom Fashion Academy is going to start a new modeling course in Gujarat. Actually, in exactly Ahmedabad. Actually, our intention is to develop models from every states in India, and we have to make them international models. We are mainly focusing on pageantry, like Miss India, Miss International, Mr. India, Kids Queen India, that kind of, there are a lot of pageants are coming, but we are not getting enough quality contestants from the all over India. So our project is mainly to develop models from all over India. This is also a part of that. Now we are in Ahmedabad. Here in Ahmedabad, we are going to collaborate with Stardom Fashion Academy. So see you soon.
हम लोगों ने जो आज ये इवेंट ऑर्गेनाइज़ किया है एज एन अल्केमिस्ट ज्वेल्स ने, तो अभी हम लोग जो अतुल के साथ जो स्टार्ट करने जा रहे हैं स्टारडम सलोन एकेडमी, तो और ये आप एंजॉय कीजिए। Thank.